નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અમદાવાદમાં એક નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, 2024 માટેની નવી ભરતી છે. મિત્રો, પોસ્ટ છે મિત્રો વિવિધ જગ્યાઓ પર. પગાર ધોરણ પણ મિત્રો સારું છે. લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ અમદાવાદ ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી, અરજી કઈ રીતે કરવી, પગાર ધોરણ શું છે મિત્રો, પોસ્ટ શું છે, તેની સંપૂર્ણ વિગતવાર માહિતી વાત કરીશું આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, મહાનગર સેવા સદન દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જુદા જુદા ખાતાઓ માટે નીચે જણાવેલા જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી મિત્રો 15/4/2024ના રોજ 12 કલાક સુધી અરજી ફક્ત ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો, મંગાવવામાં આવેલ છે. આ માટે ઉમેદવારોની વિગતવાર માહિતી મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વેબસાઇટ અહીં આપવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ છે મિત્રો, જે government.in requirement link પરથી તમને ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, આ ભરતીમાં મિત્રો પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, જગ્યાનું નામ છે સહાયક જુનિયર ક્લાર્ક. તેમના માટે મિત્રો 612 જગ્યાઓ ખાલી છે. મિત્રો, સહાયક ટેકનિકલ સુપરવાઇઝર માટે 93 જગ્યાઓ ખાલી છે. સહાયક ટેકનિકલ સુપરવાઇઝર માટે 26 જગ્યાઓ ખાલી છે. મિત્રો, અહીં મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, સંપૂર્ણ મિત્રો વાત કરીશું માહિતીની. મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો એ લિંક આપવામાં આવી છે, ત્યાં જઈને સંપૂર્ણ વિગતવાર માહિતી, ઓનલાઈન અરજી અને પગાર ધોરણ પણ મળી રહેશે મિત્રો. અને મિત્રો, આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.